જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આઉટસોર્સ આ શબ્દથી આજે દરેક વ્યક્તિ વાકેફ છે. પંચાયતથી લઈને સેવા સદન, સરકારની તમામ કચેરીઓ, સરકારી હોય, અર્ધ સરકારી હોય કે ખાનગી સંસ્થાઓ હોય, દવાખાના હોય, તમામ જગ્યા ઉપર વર્ગ 3 અને વર્ગ 4ના જે કર્મચારીઓ છે આઉટસોર્સથી ભરવામાં આવે છે અને આઉટસોર્સમાં નિમણૂક પામ્યા બાદ આ કર્મચારીઓને આઉટસોર્સ એજન્સી તરફથી તેમણે કરેલી, તેમણે નિભાવેલી ફરજનું વળતર ચૂકવવામાં આવે છે, એટલે કે તેમનો પગાર ચૂકવવામાં આવે છે. પરંતુ આપણે જાણીએ છીએ કે વર્ષોથી આ આઉટસોર્સ એજન્સીઓ, આ આઉટસોર્સમાં કામ કરતા, કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કામ કરતા જે કર્મચારીઓ છે તેમનું ખૂબ મોટું આર્થિક શોષણ કરી રહી છે. પરંતુ એજન્સીઓ દ્વારા કરાતા આ આર્થિક શોષણ સામે અવાજ ઉઠાવ્યો છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના એક યુવા નેતા, કવાંટ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હાલના કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવાએ. તેમને જ્યારે ખબર પડી કે આઉટસોર્સ એજન્સી તરફથી એક એક કર્મચારી પાછળ 3000થી લઈ 5000, 7000 સુધીનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, તેના પૈસા કાપી લેવામાં આવે છે, ત્યારે આવા આઉટસોર્સના જે કર્મચારીઓ છે, જિલ્લામાં સેંકડો કર્મચારીઓ છે, ત્યારે આ આંકડો કેટલો મોટો કહી શકાય? અને આટલા મોટા આંકડામાં જ્યારે ભ્રષ્ટાચાર થતો હોય અને તે પણ ભાજપના શાસનમાં, ત્યારે સરકાર માટે એક શરમજનક વાત છે. પ્રધાનમંત્રી ખુદ તેમનું માનવું છે કે અન્યાય કરીશ નહીં અને અન્યાય સહીશ નહીં, ખોટું હોય ત્યાં અવાજ ઉઠાવો. અને બીજું પ્રધાનમંત્રીનું એ પણ માનવું છે કે વચેટિયા ક્યારેય ફાવવા જોઈએ નહીં. પરંતુ આ આઉટસોર્સ એજન્સી જે છે તે એક કહી શકાય કે વચેટિયા પ્રથા ને ક્યાંક ને ક્યાંક અનુસરી રહી છે અને તેને લઈને આઉટસોર્સના કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે. ત્યારે આપણે જાણવાનો પ્રયાસ કરીશું, પિન્ટુભાઈએ આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરને એક પત્ર લખ્યો છે. શું પત્ર લખ્યો છે તેમની પાસેથી જાણીશું. પિન્ટુભાઈ, Teer samachaarમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તો આપને અભિનંદન પાઠવીશ કે આ એક બહુ મોટો અને ગંભીર મુદ્દો છે, કારણ કે આઉટસોર્સના જે કર્મચારી જેમને અભ્યાસ કર્યા પછી ભલે સરકારી નોકરી ના મળી હોય, પરંતુ એક આઉટસોર્સની નોકરી મળી હોય તો તેમને એક આર્થિક સપોર્ટ મળતો હોય છે, સહારો મળી જતો હોય છે. પરંતુ તેમનું જ્યારે આર્થિક શોષણ થાય અને જો તે પોતે અવાજ ઉઠાવવાનો પ્રયાસ કરે ત્યારે આઉટસોર્સ એજન્સી તેને કાઢી મૂકે તેવી એની અંદર એક બીક હોય છે અને એના કારણે અત્યાર સુધી કોઈ બોલતું નથી. પરંતુ હવે તમે અવાજ ઉઠાવ્યો છે, શું કહેશો?
સરકારશ્રી ખૂબ સારું કામ કરી રહી છે. અલગ અલગ કચેરીમાં અલગ અલગ જે તે આઉટસોર્સિંગમાં કામ કરતા કર્મચારીઓને સારો પગાર મળે એ હેતુથી, સારો પગાર મળે એના માટે ખૂબ સારા પ્રયત્ન કરી રહી છે. પરંતુ જ્યારે આઉટસોર્સિંગમાં કામ કરતા કર્મચારીઓને અલગ અલગ કચેરીમાંથી જ્યારે પગાર કરી દેવામાં આવે, જે તે એજન્સીને એ પૈસા મળી જાય, ત્યારે એજન્સી જે તે કર્મચારીઓને એ પૂરા પૂરા પૈસા મળતા નથી. જ્યારે દાખલા તરીકે તમને હું કહેવા માંગીશ કે 19,000 જેટલો પગાર મળતો હોય કચેરીએથી અને એજન્સી 11-12 હજાર ચૂકવતી હોય, તો બાકીના 5-6 હજાર ગયા કયા? તો અમુક ચાર્જ હોય છે, અલગ અલગ ટેક્સ હોય છે, પણ એ કુલ મળીને 2,000 જેટલા કે 1,500 જેટલા થાય, તો બાકીના 2-3 હજાર રૂપિયા ગયા ક્યાં? તો એજન્સી દ્વારા કોમ્પ્યુટરમાં અલગ અલગ એડિટિંગ, અલગ અલગ ચાર્જ બતાવી દે છે, જે હકીકતમાં હોતા નથી. અને જે સરકારના ચોપડે કે ઓડિટમાં ઉપરમાં જે વીમો કે દાખલા તરીકે એવું પણ એ કરેલું નથી, ખાલી દર્શાવી દે છે. તો આ બધું એજન્સી ખૂબ મોટો મારા જિલ્લામાં ભ્રષ્ટાચાર કરી રહી છે. મારા જિલ્લામાં મોટાભાગના આદિવાસી લોકો છે અને ત્યાં કામ કરી રહ્યા છે. મારા ભાઈઓ જે આઉટસોર્સિંગમાં કામ કરી રહ્યા છે એ એમને પણ ખબર છે કે બહુ ઓછું વળતર મળી રહ્યું છે, પણ અવાજ ઉઠાવે તો એ લોકોને કાઢી મૂકે, એ બોલી નથી શકતા, કેમ કે એમનું પરિવાર ચલાવવું છે. પણ જે એમની મહેનત છે એ મહેનતનો પૂરો પૂરો પૈસો મળતો નથી. અમારા મોદી સાહેબ પણ અમને કહે છે કે જ્યારે ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવવો જોઈએ. અમે પ્રતિજ્ઞા પણ લીધી છે અને આ હેતુથી જ્યારે મને ખબર પડી કે આ ખોટું આખા જિલ્લામાં ચાલી રહ્યું છે અલગ અલગ એજન્સી દ્વારા, તો આની યોગ્ય તપાસ થવી જ જોઈએ. આજે આપણે વાત કરીને 15 દિવસમાં કે ઠંડુ પડી જાય કે એમની કોઈ યોગ્ય તપાસ ના થાય, એવું ના થવું જોઈએ, એવી પણ મારી નમ્ર વિનંતી છે. અને મને મારી સરકાર અને મારા છોટાઉદેપુરના કલેક્ટર શ્રી સાહેબને પણ મને પૂરેપૂરો વિશ્વાસ છે કે એક યોગ્ય તપાસ કરશે. કલેક્ટર સાહેબ ખૂબ ઉત્સાહવાળા છે અને પૂરેપૂરો લોકોને ન્યાય આપે છે, લોકો માટે હંમેશા દોડતા હોય છે, ગામડે ગામડે વિઝિટ કરે છે, એટલે ખૂબ સારો એવા પ્રયત્ન સાહેબ કરી રહ્યા છે. મેં સાહેબને લેટર કર્યો છે અને સાહેબ જોઈને આ એજન્સીને જે તે બધી એજન્સીનો બોલાવીને તપાસ કરશે અને આ એજન્સીઓને જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધ ગુનો પણ નોંધશે અને જે પૈસા અલગ અલગ કાપી લેવામાં આવ્યા છે એ પૈસા મારા કર્મચારીઓને મળી જવા જોઈએ, એવી મારી નમ્ર વિનંતી છે.
પિન્ટુભાઈ, ખૂબ સરસ તમારો વિચાર છે અને તમે જે ઝુંબેશ ઉપાડી છે તે એક સરાહનીય છે.
પરંતુ આ આપના ધ્યાને ક્યારે આવ્યું, કેવી રીતે આવ્યું?
હું કારોબારી ચેરમેન છું. હું ચોપડાઓ દેખતો હોય કે કોને કેટલો પગાર ચૂકવ્યો છે, કયા વિકાસમાં કેટલા કામો કર્યા છે, શું કર્યા છે, ત્યારે હું જોતો હતો. ત્યારે આઉટસોર્સિંગના કર્મચારીઓનું પણ જ્યારે હું જોયું તો એમનો પગાર કંઈક 19,000ની આસપાસ હતો, એમને 12-13 હજાર રૂપિયા મળતા હતા. તો આવી તપાસ મેં અલગ અલગ જિલ્લામાં, એ આપણે અલગ અલગ તાલુકામાં હું કરી ત્યારે બધે આવું નીકળી આવ્યું કે જે પૈસા ખૂબ ઓછા મળી રહ્યા છે. મહેનત પ્રમાણે જે નક્કી કર્યા છે જે કચેરી, એના પ્રમાણે ખૂબ ઓછા મળી રહ્યા છે. તો આવું ના થવું જોઈએ એવો મારો વિચાર છે અને આનો યોગ્ય પગલાં લેવા જોઈએ.
બિલકુલ યોગ્ય પગલાં લેવા જોઈએ. પિન્ટુભાઈનું માનવું છે કે આ જે રીતે છોટાઉદેપુર આદિવાસી બાહુલ ધરાવતો જિલ્લો છે અને છોટાઉદેપુર જિલ્લાની જે કચેરીઓ છે કે જેમાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા જે કર્મચારીઓ છે તે મોટા ભાગે આદિવાસીઓ છે અને આ આદિવાસી કર્મચારીઓનું, આદિવાસી જનતાનું કહી શકાય, કારણ કે અહીંયા વસતા લોકો જ એમાં આઉટસોર્સ તરીકે કર્મચારી તરીકે ફરજ બજાવતા છે, ત્યારે આ આદિવાસીઓનું જે પ્રકારે આઉટસોર્સ એજન્સીઓ દ્વારા આર્થિક શોષણ થઈ રહ્યું છે તે શોષણ અટકાવવા માટે તેમણે જિલ્લા કલેક્ટરને પત્ર લખ્યો છે. આની યોગ્ય તપાસ થાય અને જે વધારાના નાણાં આઉટસોર્સ એજન્સી, જેમ તેમણે ઉદાહરણ આપ્યું કે એક 19,000 રૂપિયા માની લો કે એક કર્મચારી માટે સરકાર દ્વારા નિયત કરવામાં આવે છે કે આ કર્મચારીને 19,000 રૂપિયા ચૂકવવા, પરંતુ જ્યારે એ કર્મચારી સુધી તેના મહિનાનો પગાર ચૂકવાય છે ત્યારે તે 19,000ની જગ્યાએ 12,000 કે 13,000 પૂરતો સીમિત થઈ જાય છે. એટલે વચ્ચેના જે 5, 6, 7 હજાર રૂપિયાનો જે ગેપ છે એ નાણાં જાય છે ક્યાં? માનીએ કે પીએફ સહિતની જે ટેક્સીસ છે એ દરેક કર્મચારીનું કપાતું હોય છે, તો એની રકમ 5-7 હજાર રૂપિયા ન થાય, પરંતુ એજન્સી દ્વારા ખોટી રીતે આ નાણાં કાપવામાં આવે છે. અને ઘણી જગ્યાએ તો મેં એ પણ જોયું છે કે કર્મચારી પાસે 19,000ના મસ્ટર ઉપર સહી કરાવવામાં આવે છે, 19,000ના વાઉચર ઉપર સહી કરાવવામાં આવે છે કે ભાઈ મને 19,000 રૂપિયા મળી ગયા અને ચૂકવવામાં આવે છે 12,000 કે 13,000. આ પ્રકારની સ્થિતિ પણ ભૂતકાળમાં મેં જોઈ છે અને તેને લઈને ક્યારેક ક્યારેક કેટલાક આઉટસોર્સના કર્મચારીઓએ અવાજ પણ ઉઠાવ્યો. જિલ્લા કલેક્ટર કચેરીની અંદર પણ આ જ રીતે આઉટસોર્સ કર્મચારી જે કામ કરી રહ્યા છે તે લોકો દ્વારા પણ ભૂતકાળમાં અવાજ ઉઠાવવામાં આવ્યો હતો અને આઉટસોર્સ એજન્સીને તત્કાલીન જે તે કલેક્ટર દ્વારા બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમાં ક્યાંક થોડોક સુધારો પણ થયો હતો. પરંતુ ક્ષણિક જે આ સુધારા થાય છે, થોડાક સમય માટે સુધારા થાય છે, ફરીથી જે છે તેની સ્થિતિ નિર્માણ થાય છે. પરંતુ પિન્ટુભાઈનું માનવું છે અને મારું પણ એ જ માનવું છે કે સરકાર ચૂકવે છે તો પૂરા જ નાણાં, તો પછી એજન્સી થકી શા માટે જે તે કચેરી કે જે તે સંસ્થા એ કર્મચારીને સીધું ચૂકવણું કેમ ના કરી શકે? જો તેને સીધું ચૂકવણું કરે તો આ જે પદ્ધતિ છે, જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે વચેટિયા પ્રથા ચાલી રહી છે તે સંપૂર્ણ રીતે નાબૂદ થઈ શકે છે.
ત્યારે આશા રાખીએ કે જિલ્લા કલેક્ટર છોટાઉદેપુરના જે છે તેમને પિન્ટુભાઈએ પત્ર લખ્યો છે, પરંતુ સરકાર પણ આ પ્રત્યે દરકાર લે અને આ બાબતમાં ઊંડી તપાસ કરી અને ખરેખર જ્યારે ખૂબ મોટા પાયે કરોડો અબજો રૂપિયાનું આ કહી શકાય કે આ ભ્રષ્ટાચાર આખા રાજ્ય લેવલે જોવા જઈએ તો આ અબજો રૂપિયા સુધી પહોંચી શકે છે, ત્યારે આ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે સરકાર પણ તસદી લે તે જરૂરી બન્યું છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.